નમસ્કાર ખેડૂત મિત્રો, ઉનાળુ તલની વાત કરીએ. હા, મારા જ તલ છે. વીસથી બાવીસ દિવસના તલ થયા છે. એક વીઘે દોઢ કિલા જેવું આપણે બિયારણ દર રાખેલો છે. આપણું ઘરનું જ બિયારણ છે. આપણે જે સફેદ નંબર ત્રણ, સફેદ ત્રણ નંબર જે સફેદ તલ આવે તે બિયારણ છે. ઘણા વર્ષોથી આપણે આ ઘરનું બિયારણ રાખેલું છે અને સારું બિયારણ છે. જો આ પ્રમાણે તલનો ગ્રોથ છે. બે પિયતથી આપણે તલ ઉગાડેલા છે. બાવીસ દિવસની આજુબાજુ તલ થયા છે. આ વખતે આપણે ઠાર ઝાકરનું પ્રમાણ ખૂબ ઓછું રહ્યું છે, એટલા માટે પિયત વહેલું આપવું પડશે. તલનું વાવેતર થોડુંક મોડું એટલે તડકા પડે ને ઠાર ઝાકરનું પ્રમાણ ઓછું આવે, એટલા માટે આ વખતે પિયત ઓછું આપવું, વહેલું આપવું પડશે. પચીસ દિવસની આજુબાજુ પિયત આપવું પડશે. પ્રથમ પિયતમાં આપણે યુરિયા ખાતર નાખીશું અને આપણે આમાં દવાના છંટકાવની વાત કરીએ તો એક વખત દવાનો છંટકાવ કરેલો છે, જેમાં આપણે પ્રોફેનો સાઈપર આવે તેનો છંટકાવ કરેલો છે. અમુક ટકા ઝીણી ઈયળ હોય કદાચ આ રીતના જો આ કાપેલા છે ઈયળના, ઈયળ અથવા તો ખપેડી હોય, ખપેડી લાગે તે મેન કમરું હોય તે કમરું કાપી નાખે એટલે છોડ નબળો પડી જાય. તેના માટે દવાનો છંટકાવ કરેલો છે. બાકી બીજી કોઈ દવાનો છંટકાવ કરેલો નથી. એક વીઘે દોઢ કિલો તલનું બિયારણનો દર રાખેલો છે અને વીસથી બાવીસ કિલો ડીએપી ખાતરનું વાવેતર કરેલું છે આપણે આ ખેતરમાં. બીજા ખેતરમાં આપણે એસએસપી, એમોનિયમ સલ્ફેટ અને વીસ વીસ જીરો તેર અને ડીએપી અલગ અલગ ક્યારામાં અલગ અલગ ખાતર વાવેલું છે. જોઈએ એ ખેતરમાં કેટલો ફરક પડે તે આપણે આગળ વીડિયો મૂકીશું થોડાક દિવસ પછી. આ ખેતરમાં તો આપણે ડીએપી જ વાવેલું છે. તલનો ગ્રોથ સારો છે. બીજી અત્યારે કોઈ તલમાં કાળજી લેવાની જરૂર હોતી નથી. ખાસ અત્યારે આ એક સસ્ય જીવાત માટે અને ઈયળનો ઉપદ્રવ તલમાં જોવા મળેલો હતો, એટલે જો કોઈ ખેડૂત મિત્રોને જો આ પણ ઈયળના કાપેલા હે નાના નાના જો કાણા દેખાય, એટલા માટે જરૂર હોય તો ઈયળની અથવા તો સુસિયા જીવાતમાંની એક રાઉન્ડ આપી દેવો જોઈએ. બાકી અત્યારે તો બીજી કોઈ તલની ખાસ જરૂર રહેતી નથી. ખાસ આપણે મગમાં સુસિયા જીવાત માટેની દવાનો છંટકાવ કરવો જોઈએ. એના માટે આપણે અલગથી એક વીડિયો બનાવશું, કઈ કઈ પ્રોડક્ટ સારી આવે, કઈ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ. જો વીડિયો સારો લાગે તો ખેડૂત મિત્રો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો આરે વિડીયોને શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વીડિયો જોવા માટે.